આ અમારી ખેતીવાડી છીએ. લસકો છે, એરંડા છે. ખેતરમાં આવ્યા છીએ મુલાકાત લેવા. એરંડા, ઘઉં, લસકો. અમારા ભાઈનું મકાન છે, કેળું છે. અમારે મોટા ભાભી બેઠા છે.
પાછું 4 વાગ્યા ખબર પીધું નથી એટલે.
ગામડાની મોજ. આજે પૂજાશે, કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ. માડી તારા માથે માથું ખોળે માથું જાણે છે સ્વર્ગનો ધાણો. આ અમારું ગામ છે વડાણા, ભાભરથી 4 કિલોમીટર દૂર. અમારા જૂના મકાન છે, અમારા ખળા છે જૂના. અને આ અમારું ઘર છે, ત્રણ ભૈયાનું જૂના ઘર છે હાલમાં. જય માતાજી, જય પરશુરામ, ગંગારામ જોશીના ભાભરથી. આ અમારું ઘર છે.
અમે આગળ રેડું મેલીને આવવાના બોલ આગળ. પછી ભેજ ઊભી મારે, પછી ભેજ ઊભી મારે.
આ અમારે ભાભી બેઠા છે, અમારા ભાઈ ઊભા છે. અમારો ભત્રીજો, મોટા ભાઈ. જય માતાજી, જય પરશુરામ, ગંગારામ જોશીના બનાસકાંઠા. મામેરાનું પડલું જોઈ લઈએ, મામેરાનું પડલો, દેશી ચૂલા. હા, મારી મમ્મી દેવ થઈ ગયા તે બેસા છે. અમરસિંહ ગુતર ભલામણ કરજો માં. અમારું ગામ છે. હા.
હા મહાદેવભાઈ, એ ગામમાંથી આ તરત પહોંચો ગામમાં. હોય તો મને ફોન આવ્યો મુકેશભાઈને, હું પહોંચ્યો. તમે કેટલે? હા તો તમે રહો, હું 5 મિનિટમાં આવી ગયો.
કેટલા વાગ્યા ગંગા?